હમણાં જ એક બહુ સરસ ચર્ચા કરતા હતા. ઘણા બધા લોકોની સાથે અમે ચર્ચા કરી, વિચાર આવ્યો કે ચાલો બધાની સાથે આપણે આ વાત શેર કરીએ તો તેનાથી ને બધાને લાભ મળશે. એક આપણે નવી એક પરંપરા ચાલુ કરવાની જરૂર છે કે જે આમ તો જૂની પરંપરા છે, પરંતુ અત્યારના જનરેશન માટે નવી પરંપરા છે. કઈ? તો કે આપણે બધાએ એક સંકલ્પ કરીએ, ખાસ કરીને વડીલોથીને આ પરંપરા ચાલુ કરવી જોઈએ. વડીલોએ આજ્ઞા કરવી અને તે આજ્ઞાનું પાલન તેનાથી નાનકડા લોકોએ કરવું જોઈએ. બધા માટે નિયમ રાખો કે ઘરમાં જેટલા પણ સદસ્ય હોય એ બધા સદસ્યોએ જે ફિક્સ કરેલો નિત્યકર્મ હોય કે જે દાખલા તરીકે રોજ આપણે બધા સાથે મળી હનુમાન ચાલીસાનો પાઠ કરશું, રોજ સાથે મળી ઠાકોરજીને આપણે ભોગ લગાવીશું, આરતી વગેરે ભગવાનની સેવા કરીશું વગેરે વગેરે. કોઈ એવો નિત્યકર્મ આપણે બધા રાખીએ કે દરેક પરિવારના સદસ્યોએ આ નિયમનું પાલન કરવાનું અને જ્યાં સુધી તમે એ કાર્ય ન કરો ત્યાં લગી અન્ય કાર્ય કરવાની ઘરમાં છૂટ ન આપવી. જ્યાં લગી તમારી પૂજા ન થઈ જાય ત્યાં લગી ભોજન નહીં કરવાનું. જ્યાં લગી તમને સોંપેલી જે ભગવાનનું કાર્ય છે એ કાર્ય ન થઈ જાય ત્યાં સુધી આપણે બીજું અન્ય કોઈ સ્ટડી વગેરે ન કરવું. આ પ્રમાણે એક આપણે એવી પરંપરા ચાલુ કરીએ કે જેનાથીને પરિવારના બધા જ સદસ્યો થોડો થોડો સમય ભગવાન માટે આપશે, જેનાથી તેનું પણ કલ્યાણ થશે, પરિવારમાં એકતા જાગૃત થશે અને બધા જ લોકો વડીલોની આજ્ઞાનું પાલન કરવાની એની પ્રવૃત્તિ શરૂ થઈ જશે. કારણ કે ઘણા બધા કારણો એવા છે જેનાથીને હવે આ બધી પરંપરાઓ વહી ગઈ છે, તેને આપણે પાછી લઈ આવવાનો પ્રયત્ન કરીએ અને એ પરંપરાઓને પ્રારંભ કરવા માટે નાની શરૂઆત કરવી, કારણ કે સીધું બધું દરિયો ન ભરાઈ જાય. પેલા નાનકડી પરંપરા ચાલુ કરવાની, વડીલો આજ્ઞા કરે તે પ્રમાણે બધા જ સદસ્યોએ એ પ્રમાણે કાર્ય કરવા. જ્યાં સુધી ભગવાનની પૂજા ન થાય ત્યાં સુધી બીજા કાર્ય નહીં કરવાના. આવી આવી અમુક બાબતોમાં સ્ટ્રીક પરંપરાઓ આપણે રાખશું તો તેનાથીને આપણો પરિવાર ધર્મમય જીવન જીવવા માટે પ્રેરિત બનશે અને આપણા પરિવારથી બીજા પરિવારોને પણ પ્રેરણા મળશે. આપણા જીવનથી આપણા મિત્રોને, આપણા પાડોશીઓને, આપણા સગા સંબંધીઓને બધાને કંઈક ને કંઈક પ્રકારે લાભ પ્રાપ્ત થશે. માટે આપણે આવું કરવું જોઈએ. જો તમને ઠીક લાગે તો અવશ્ય આ પ્રયત્ન કરજો, તેનાથીને દરેકનું કલ્યાણ થશે. મેં મારા મિત્રો પાસે અને મારા જે નજીકના સગા સંબંધીઓ છે કે જે આ મારી વાતનું માન રાખે એમ છે, મેં તે દરેક લોકોને આ વાત કરેલી છે અને હજી પણ કરીશ. આશા રાખું છું કે તમે પણ આવી કંઈક ને કંઈક પરંપરા તમારા ઘરમાં શરૂ કરશો, જેનાથીને તમારા ઘરમાં પણ પવિત્ર વાતાવરણ બનશે, એકતા જાગૃત થશે અને ધર્મ તરફ આપણે અને આપણો પરિવાર ધર્મ તરફ ગતિ કરીશું. જય શ્રી કૃષ્ણ.